हा हा किमियाचा किमियाचा त्रिकोण.
असं असतं म्हणजे असं असतं. हा, त्रिकोण.
त्रिकोण हा.
ते गोल आहे असं पुढे.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહારાષ્ટ્રના પ્રવાસે છીએ અને અહીંયા તમે જોઈ શકો કે એક બીડરનો આપણે પ્લોટ આપેલો છે, એટલે કે જે જગ્યાએ આપણો બિયારણ ઉત્પન્ન કરતા હોય એ પ્લોટ છે. તો સૌ પ્રથમ આપણે કે અહીંયા ખેડૂતનો અભિપ્રાય લેશું. सबसे पहले भैया आपका नाम बताइए।
नमस्कार, विशाल यादव.
नमस्कार। और आपका कौन से गांव से है?
शिंदेवाड़ी.
और आपका तालुका?
तालुका फलटण, जिल्हा सातारा.
जिला सातारा। તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે સતારા જિલ્લાની અંદર આપણે અહીંયા ફુલે સીટનું પ્લોટિંગ આપેલું છે. તો ભૈયા, ये कौन सी वेराइटी आपने लगाई हुई है?
ये phulesangam.
फुले संगम है। कौन सी कंपनी का ये सीट लगाई हुआ अभी?
ये फुले सीड्स का है.
फुले सीड्स का, और गुजराती कंपनी है उसका?
यस, हाँ.
या और वो आपको कैसी अभी वेराइटी लग रही है?
अच्छी लग रही है.
અને બીજું ખેડૂત મિત્રો કે ભાઈને થોડુંક મરાઠીમાં બોલે એટલે હિન્દીમાં થોડી તકલીફ પડે છે, એટલે વાર લાગે બોલવામાં. કાંઈ વાંધો નહીં, પણ આપણે ચલાવી લેશું. તો ये कितना यील्ड आएगा ये अभी लग रहा है आपको?
ये 2 एकड़.
2 एकड़ का। और इसका પ્રોડક્શન कितना आएगा સમથિંગ આપ?
28 टन.
28.
28.
હા, એટલે ખેડૂત મિત્રો કે 2 એકરનું છે એટલે 28 ક્વિન્ટલ કે છે, એટલે આપણે એક એકરમાં 14 ક્વિન્ટલ, એટલે તમે સમજી શકો 14 પંજાને આપણે 70 મણ થાય આપણે 2.5 વીઘાની અંદર, એટલે 25થી 30 મણની વચમાં આપણે જે એવું ઉત્પાદન આવે એવું દેખાય છે. તો આપણે આમાં વિડીયોમાં બહુ લાંબી ચર્ચા નહીં કરવી, પણ આ તમે ટોકન પદ્ધતિથી લગાવી આવો ઇસકો?
नहीं.
પેરલી અંતર છે. હા, તો કે આપણે દંતાથી હલકાવેલું છે. તમે જોઈ શકો આખું આપણું ફિલ્ડ અત્યારે દેખાડવામાં આવી રહ્યું છે. તો એ આ ટાઈપનું ફિલ્ડ છે, કોઈ સિંગમાં કે કોઈ રોગ ને એવું કંઈ છે નહીં અત્યારે. તો અત્યારે તમે જોઈ શકો કે આમાં ફ્લાવરિંગ પણ અત્યારે તમે જોઈ શકો અને સારું છે. આપણે ફુલે સીડ્સનું અત્યારે બીડરનું આપણે જે પ્લોટિંગ આપેલું છે બિયારણ માટે, એમનો જ આ પ્લોટ છે. તો આપણે આ જિલ્લાની અંદર હતા, સાતારા જિલ્લાની અંદર. તો કે ખેડૂત મિત્રો, આપણે અહીંયા બહુ ઝાઝા ખેડૂતોને બીડર માટે આપણે પ્લોટ આપેલો છે, પણ અત્યારે વરસાદ એવો છે એટલે આપણે બધા ખેતરની અંદર નહીં પૂકી શકીએ. પણ મેં જે જગ્યાએ ગયો છું ત્યાં ટૂંકો ટૂંકો આપણે વીડિયો ઉતારી અને તમને હું ક્લિપ પણ આગળ નેક્સ્ટ વિડીયોની અંદર આપી દઈશ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે અલગ અલગ વિસ્તારમાં અહીંયા પરફોર્મન્સ કેવું છે. ફાઇનલી હું તમને નજીક લઈ અને તમને બતાવું કે આની અંદર તમે જોઈ શકો કે આપણે જે રાઇઝોબિયમની ગાંઠ જે કહેવામાં આવે છે એને તમે જો આ રીતે દબાવો એટલે આછું ગુલાબી પ્રવાહી નીકળતું હોય છે, એટલે કે આ બધી રીતે ખોરાક બનાવવામાં સક્ષમ છે. જો આ રીતે રૂટ એટલે કે આ રીતે જો મૂળ ઝાડ હોય તો બિયારણ માટે વેરાયટી બેસ્ટ બનતી હોય છે. અને અહીંયા આપણે ટોકન પદ્ધતિથી વાવેતર કરેલું એટલે બિયારણમાંની પદ્ધતિ તમે ગણો ને તો ક્વોલિટી સારામાં સારી થતી હોય છે. અને આપણે ગુજરાતમાં શું છે ખેડૂત મિત્રો, તમે જાજુ આ સિંગની અંદર તમે ડાઘ પડી ગયેલા જુઓ, અહીંયા તમે જોઈ શકો કે એમાં કોઈ સિંગની અંદર ક્યાંય ડાઘ પણ નથી અને એટલે કે નરવી સિંગું છે. તો એનું કારણ ખાસ હોય તો જો આ રાઇઝોબિયમની ગાઈડ છે કે નાઇટ્રોજન પોતાની મેળે ફિક્સિંગ કરતી હોય છે. અને અહીંયા કે આપણે જેટલો ફૂગ નહીં છે એટલું બધું મને અહીંયા જોવા નથી લાગતું. અને આ લોકોની ટ્રીટમેન્ટ પણ સારી છે, કારણ કે બ્રીડરનો પ્લોટ હોય એટલે સમયે સમયે એના નિષ્ણાત એને માહિતી આપતા હોય એ પ્રમાણે દવાનો છંટકાવ કરતા હોય છે. તો બસ આજે આટલું, નમસ્કાર.